નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તાંદલજા વિસ્તારમાં આવેલા અલસફા રેસિડેન્સી ખાતે રહેતા ફીઝા મિસ પરફેક્ટ ફેસ પોપ્યુલર ઇન્ડિયા 2024નું ટાઇટલ વિન કરીને વડોદરાનું નામ રોશન કર્યું. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં સન ફાર્મા રોડ પર આવેલા અલસફા રેસિડેન્સીમાં રહેતી ફીઝા મુન્નાભાઈ સલમાની, જેઓ હાલમાં એક નેશનલ લેવલના બ્યુટી પેજન્ટમાં પાર્ટિસિપેટ કરી મિસ પરફેક્ટ ફેસ પોપ્યુલર ઇન્ડિયા 2024નું ટાઇટલ વિન કરીને ઇન્ડિયા લેવલ પર વડોદરા તાંદલજાનું ગૌરવ વધાર્યું અને અમને આશા છે કે આ જ રીતે ઇન્ટરનેશનલ લેવલ પર પણ આપણા દેશનું નામ રોશન કરશે.
मैं तांदलजा वडोदरा से हूँ। मैंने मेरी जर्नी RR event से स्टार्ट की थी। मैं एक मॉडल और एक डांसर हूँ और मैंने उधर डांसिंग में एक ट्रॉफ़ी विन की थी और मिस प्रिंसेस रह चुकी हूँ मैं उधर। अभी रिसेंटली मैंने नाना मॉडलिंग एजेंसी ज्वाइन की थी। उधर से मुझे नेशनल लेवल फैशन शो में अपॉर्चुनिटी मिली थी मैनहुड इवेंट से और उधर मैंने miss perfect face popular India 2024 का सब टाइटल विन किया है।